મહેસાણા ઉંઝા તાલુકામાં ખનન માફિયાઓ બેફામ બન્યા. મહેસાણા ઉંઝા તાલુકામાં ખનન માફિયા બેફામ બન્યા. ઊંઝા તાલુકાના ભુણાવ ગામ ખાતે ગૌચરમાં ગેરકાયદેસર ખોદકામ થવાનો મામલો સામે આવ્યો. ભુણાવ ગામમાં કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે ગૌચર ખોદી પ્રાઇવેટ રીતે વેચી મારવામાં આવી. સ્થાનિક અરજદાર દ્વારા આ બાબતે મામલતદાર ઊંઝા તેમજ કલેક્ટર શ્રી મહેસાણાને લેખિત રજૂઆત કરવામાં આવી. ગૌચરમાં ખોદકામ કર્યા પછીના પડેલા ખાડાઓમાં બાજુમાંથી પસાર થતી નહેરમાંથી પાણી ખેંચીને ભરી દેવામાં આવતું હોવાના પણ આક્ષેપ કરાયા.
ચંદુ શંકરજી ભુણા ગામમાં જણાવ્યું હતું કે બારે બાર સરપંચે ફૂટમાં રહીને ભુણામાં ગૌચરની માટી બારે બાર ખેંચાવડાવી છે. તેનું કોઈ અરજી આલી હતી, પણ સાહેબ કોઈ હજી તો પેલું કર્યું નહીં.
તમે ક્યાં રજૂઆત કરી હતી? ભુણાવ ગામની જે ગૌચરની વાત કરો છો, તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
હા, ભુણા મેં રજાત કરી છે મામલતદાર, ઊંઝા મામલતદારમાં અને જિલ્લા કચેરી આપણે કલેક્ટર ઓફિસમાં.
અચ્છા, અને શું જવાબ આપ્યો ત્યાંથી?
તે હજી સાહેબ કોઈ જવાબ મળ્યો નથી.
કેટલો ટાઈમ થયો?
સાહેબ, ટાઈમ તો હજી આજથી દસ બાર ટકા થઈ ગયા.
આશરે કેટલા વીઘા ગૌચર હશે?
એ બાવન વીઘા પૂરું ગૌચર સાહેબ.
તો તમે આ ગ્રામ પંચાયતમાંથી કોઈ કાર્યવાહી નહીં થઈ?
કોઈ કરિયાવાળી થઈ નહીં.
હમ હમ
મામલતદારમાંથી નહીં થઈ કે ત્યાં ભુણાથી નહીં થઈ, પંચાયતમાંથી.
ઓકે.